બ્રહ્મકુમારી અટલાદરા ખાતે આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશન અને શાઇનિંગ સ્ટારના સહયોગથી 600 જેટલા વિદ્યાર્થીઓ તથા અનુયાયીઓ સમક્ષ રીલ મેકિંગ સ્પર્ધા થકી નો ડ્રગ અવેરનેસ પ્રોગ્રામ કરતી વડોદરા શહેર SOG. ત્યારે માનનીય પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબની સૂચના મુજબ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા આજના યુવાધનને ડ્રગ્સના નશાના રવાડે જતા અટકાવવા ડ્રગ્સ અવેરનેસ અંગેની જનજાગૃતિના કાર્યક્રમો કરવા માટે સૂચના આપવામાં આવી. ત્યારે SOGના પોલીસ ઇન્સ્પેક્ટર SD Ratda દ્વારા અવારનવાર વડોદરા શહેરના જુદા જુદા વિસ્તારોમાં આવેલ સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓમાં નશીલા પદાર્થો વિશે અવેરનેસ લાવવા તથા આવા નશાનું સેવન ન કરે અને સમાજમાં ફેલાતા દૂષણને અટકાવવા જાગૃતિ ફેલાવવા માટે ડ્રગ્સ અવેરનેસ પ્રોગ્રામ કરવામાં આવે છે. તે જ રીતે SOG team દ્વારા આઈટીએમ વોકેશનલ યુનિવર્સિટી, ઓમ શાંતિ ઓર્ગેનાઇઝેશનના સહયોગથી "Say No to Drug" theme વિષય ઉપર રીલ મેકિંગ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 264 જેટલા ઉત્સાહી વિદ્યાર્થી દ્વારા ભાગ લઈ કુલ 42 ટીમો બનાવવામાં આવી હતી અને ગત 16મી જાન્યુઆરીના રોજ તે પૈકી કુલ 10 શ્રેષ્ઠ ટીમોની પસંદગી આગળના રાઉન્ડ માટે કરવામાં આવી હતી. જે આગામી રાઉન્ડની કુલ 10 ટીમોની સ્પર્ધા અટલાદરા ખાતે આવેલ બ્રહ્માકુમારીઝ ખાતે 600 જેટલા વિદ્યાર્થીઓ, બ્રહ્માકુમારીઝના અનુયાયીઓ તથા પોલીસ સ્ટાફ સમક્ષ યોજવામાં આવી, જે કાર્યક્રમમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર હાજર રહ્યા હતા અને ભાગ લીધેલ ટીમો પૈકી ત્રણ શ્રેષ્ઠ ટીમોને વિજેતા જાહેર કરી પ્રથમ, દ્વિતીય તથા તૃતીય ટીમોને રૂપિયા 51,000, 31,000 તથા રૂપિયા 11,000 રકમ ઇનામ પેટે આપવામાં આવી. આ કાર્યક્રમમાં પોલીસ કમિશનર નરસિંહા કુમાર સાહેબે ડ્રગ અવેરનેસ અંગે સ્પીચ આપી હતી અને આ કાર્યક્રમનું સુંદર રીતે આયોજન કરવા બદલ SOG police inspector SD Ratda, police inspector CB Tandel, ASI Hiren Kumar તથા ASI Asif Iqbal, આ તમામને પ્રશંસા પત્ર તથા મેડલ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા.
વ્યસન મુક્ત ભારત અભિયાનના ભાગરૂપે વડોદરા શહેરમાં અને સમગ્ર રાજ્યમાં anti drug campaign Gujarat police દ્વારા ચલાવવામાં આવી રહ્યા છે. આના ભાગરૂપે આજે એક કાર્યક્રમનું આયોજન બ્રહ્મકુમારીઝ અટલાદરા ખાતે કરવામાં આવ્યું, જેમાં શહેરના ક્રિએટિવ યુથને એક અવેરનેસ માટે ઉપયોગ કરી શકાય એવા એક ફિલ્મ બનાવવા માટેનું કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું. આમાં ઘણા બધા યંગ ડાયરેક્ટર્સ પાર્ટિસિપેટ કરીને આજે તમે જોયું કે કેટલાકને આપણે ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ પ્રાઇઝ પણ આપી, કેટલાકને લેટર ઓફ અપ્રિસિએશન પણ આપી. આ ફિલ્મો આપણા અવેરનેસ કેમ્પેનમાં ઉપયોગ કરવામાં આવશે. સોશિયલ મીડિયા માધ્યમથી યુવા જનતા, શહેરના તમામ લોકો સુધી એન્ટી ડ્રગ અવેરનેસ અંગેનું એક મેસેજ પહોંચાડવાની આપણા પ્રયાસ છે. આપણા માધ્યમથી આપણે કહેવા માંગીએ છીએ કે શહેર પોલીસ જે ડ્રગ ટ્રાફિકિંગ કરતા ઇસમો વિરુદ્ધમાં એક અભિયાન તો છેડી જ છે, સાથે સાથે લોકો પણ આ કાર્યક્રમના હિસ્સો બને. દરેક નાગરિક સંકલ્પ કરે, હું ડ્રગનો અબ્યુઝ કરીશ નહીં અને મારા પરિવારજનો, ઇષ્ટમિત્રો પણ આમાં ભાગી બનશે નહીં. અને સાથે સાથે કોઈ પણ સમુદાય કે વિસ્તાર કે સમાજના સભ્યો આવા પ્રવૃત્તિમાં સંડોવાયેલ હોય એવા બાબતે જાણકારી પણ પોલીસને આપીશું એવા એક સંકલ્પ કરે તો હું માનું છું કે શહેરમાં ચાલતા આવા પ્રવૃત્તિઓને આપણે સંપૂર્ણ નિયંત્રણમાં લાવી શકીએ. ઇફેક્ટિવ એન્ફોર્સમેન્ટ કરીને યુવા જનતાને આવા પ્રવૃત્તિમાં જે ડિસ્ટ્રેક્ટ થઈને જાય છે એને અટકાવી શકીએ.